છેલ્લા ઘણા સમયથી Arjun Modhwadiaને લઈને કેટલીક અટકળો ચાલી રહી હતી કે Arjun modhwadia હવે congress સાથે છેડો ફાડીને ભાજપમાં જોડાશે અને કેસરિયા કરશે. ત્યારે Arjun Modhwadiaએ આજે આ અટકળોને અંત આપ્યો છે અને એક ટ્વીટ કરીને ખુલાસો કર્યો છે. શું ખુલાસો કર્યો છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. જેમ જેમ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ આપણે જોઈ શકીએ છીએ કે ભાજપનો ભરતી મેળો પણ પૂરજોશમાં ચાલી રહ્યો છે. ત્યારે અનેક કોંગ્રેસના નેતાઓ, અપક્ષ ધારાસભ્યો, કોંગ્રેસના ધારાસભ્ય અને આપના પણ ધારાસભ્ય ભાજપમાં જોડાઈ ગયા છે, કેસરિયા કરી લીધા છે. ત્યારે હજી પણ એવી અટકળો હતી કે હજી પણ ઘણા નેતાઓ ભાજપમાં જોડાશે અને congress સાથે છેડો ફાડશે. ત્યારે ગઈકાલે જ વજુભાઈ વાળાએ પણ એક નિવેદન આપ્યું હતું કે હજી પણ ઘણી બધી વિકેટો પડવાની છે અને તેઓ ખરી ખરીને પડશે ને પછી ભાજપમાં જોડાશે. ત્યારે આ જે વજુભાઈ વાળાનું જે નિવેદન સામે આવ્યું ત્યારે Arjun Modhwadiaનું નામ પણ ચર્ચામાં આવ્યું, કારણ કે Arjun Modhwadiaને લઈને ઘણા સમયથી એવી ચર્ચાઓ ચાલી રહી હતી કે Arjun modhwadia કે જે porbandar ના ધારાસભ્ય છે તે congress સાથે છેડો ફાડીને ભાજપમાં જોડાશે. ત્યારે ફરીથી Arjun Modhwadiaને લઈને ચર્ચાઓ જાગી હતી કે Arjun modhwadia કે જે porbandar ના ધારાસભ્ય છે તે કોંગ્રેસમાંથી છેડો ફાડીને ભાજપમાં જોડાશે. ત્યારે આજે સવારથી જ સમાચારો વહી રહ્યા છે કે Arjun modhwadia હવે કોંગ્રેસમાંથી રાજીનામું આપી શકે છે અને ભાજપમાં જોડાઈ શકે છે. ભાજપમાં જોડાવાનો સમય પણ વહેતો થયો છે કે આગામી ફેબ્રુઆરીના પહેલા જ સપ્તાહમાં તેઓ ભાજપમાં કેસરિયા કરશે. ત્યારે આજે સવારે જ Nirbhay News સાથે તેમની વાતચીત થઈ અને તેમને પહેલા ખુલાસો પણ કર્યો કે તેઓ ભાજપમાં નથી જવાના, તેઓ કોંગ્રેસના નેતા હતા, છે અને રહેવાના છે, તેઓ congress છોડીને ક્યાંય નથી જવાના. ત્યારે Nirbhay Newsની વાત પછી તેમણે એક ટ્વીટ પણ કરી છે. ટ્વીટમાં પણ એમણે લખ્યું છે કે મારા કોઈ પણ ખુલાસા વિના વિવિધ મીડિયા ચેનલો દ્વારા મારી ભાજપમાં જોડાઈ રહ્યાની વાતો થઈ રહી છે, જેનો કોઈ આધાર નથી. હું કોંગ્રેસમાં છું અને પક્ષનો ચૂંટાયેલો ધારાસભ્ય છું. આ Arjun Modhwadiaની ટ્વીટ છે. ટ્વીટ કરીને તેમણે ખુલાસો આપવાની ફરજ એટલા માટે પડી કારણ કે દરેક મીડિયા ચેનલમાં આ સમાચાર વહેતા થયા હતા કે Arjun modhwadia હવે કોંગ્રેસમાંથી છેડો ફાડીને ભાજપમાં જોડાવાના છે. ત્યારે એક પરિસ્થિતિ જોઈ શકાય છે કે મીડિયા દ્વારા કે જે એક સમાચારને જે વેગ આપવામાં આવી રહ્યો છે, Arjun Modhwadiaનું એવું કહેવું છે કે તે આ સમાચાર અફવા છે, આનો કોઈ આધાર નથી. ત્યારે શું જાણી જોઈને એવી પરિસ્થિતિ ઊભી કરવામાં આવે છે કે કોંગ્રેસના નેતાઓ આ જે સમાચારો વહેતા થયા હોય છે, જે અફવાઓ ચાલી રહી હોય છે તેને નેતાઓ સ્વીકારી લે અને ભાજપમાં જોડાઈ જાય, કે પછી ભાજપના કોઈ પ્લાન હોય છે કે નેતાઓને એટલા મજબૂર કરી દેવા કે અફવાઓના જોર પર જ તેઓ રાજીનામું આપી દે અને ભાજપમાં કેસરિયા કરી લે, તેવા અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. જો કે અગાઉ આપણે જોઈ ચૂક્યા છે કે કોંગ્રેસના કે અપક્ષના કે આપના જે પણ નેતાઓ અત્યાર સુધી ભાજપમાં જોડાયા છે તેમનો છેક સુધી એક જ રટણ રહ્યું હોય છે કે અમે પક્ષ નથી છોડવાના અને ભાજપમાં નથી જોડાવાના, અને બીજી જ પળે એવા સમાચાર સામે આવે છે કે તેમણે પક્ષ સાથે છેડો ફાડીને ભાજપમાં કેસરિયા કર્યા છે. ત્યારે Arjun Modhwadiaએ હાલ તો ટ્વીટ કરીને ખુલાસો તો આપી દીધો છે, પરંતુ સવાલ હજી પણ છે કે શું Arjun modhwadia ખરેખર કોંગ્રેસમાં જ રહેશે કે ભાજપમાં જશે? તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.